VANTHLI ખાતે સખરભાવન આજ રોજ જનસેવા સમાજ દ્વારા નેત્રયજ્ઞ કેમ્પમાં 250 કરતાં વધારે દર્દીઓને નિદાન કરાયું, તો 80 દર્દીઓનું ઓપરેશન માટે જલારામ જયંતિના દિવસે યોજાયો નિદાન કેમ્પ. તો સખર ભવનમાં કેમ્પમાં આજરોજ 150થી વધારે દર્દીઓને તપાસ નિદાન કર્યા હતા. તો આ ઓપરેશન માટે 80 દર્દીને રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ ખાતે મોતિયાનું ઓપરેશન માટે મોકલવામાં આવેલ. તો જનસેવા સમાજ વંથલી દ્વારા રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ આંખની હોસ્પિટલ રાજકોટના સહકારથી વંથલીના સખર ભવન ખાતે સખર ભવન VANTHLI ખાતે નેત્ર નિદાન કેમ્પ તેમજ આંખોના મોતિયાનું ઓપરેશન કેમ્પ યોજાયો. તો આ કેમ્પમાં મોતિયો, ઝામર, વેલ પરવાળા રોગનું નિદાન કરી દવા આપવામાં આવી હતી, તેમજ મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. આ કેમ્પમાં વંથલી તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં કુલ 150 જેટલા લોકોની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી ઓપરેશનવાળા 80 દર્દીઓને રાજકોટ લઈ જવામાં આવ્યા હતા. રિપોર્ટર રહીમ સાથે અલ્ફીઝ, sji news, Vanthali.
નમસ્તે. વંથલીની અંદર આજે જનસેવા સમાજ તેમજ ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સમિતિ દ્વારા આજે નેત્રયજ્ઞ યોજાઈ ગયો. આ નેત્રયજ્ઞની અંદર 350 કરતાં વધારે ઓપીડી તેમજ મોતિયાના ઓપરેશન માટે આજે વંથલી અને તેમજ આજુબાજુના ગામડાઓમાંથી લગભગ 70થી 72 લોકો એ લાભ લીધો. આજે અમે દર મહિને 19 તારીખે આ નેત્ર યજ્ઞ યોજાય છે. આની અંદર આજુબાજુના ગામડાના દરેક લોકો મોટી સંખ્યાની અંદર લાભ લે છે. ભારત માતા કી જય, વંદે માતરમ. નમસ્તે.